હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે અડદિયા પાક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો અડદનો લોટ લીધો છે, એને પહેલાં સાળી લેશું. આ રીતે બધું સાળી નાખશું. અડદનો લોટ આપણે સળાઈ ગયો છે, આમાં હવે દૂધનો ધાબો દઈ દઈશું. હવે આની અંદર આપણે 3 ચમચી દૂધ નાખી અને ભેળવી દઈશું. પછી એવું લાગશે તો પછી પાછું નાખશું. હજી આમાં દૂધની જરૂર પડશે તો 2 ચમચી દૂધ નાખીશું. લોટમાં દૂધ સારી રીતના મિક્સ થઈ ગયું છે. ટોટલ આપણે 5 ચમચી નાખી, આ રીતનું નાખવાનું છે દૂધ. હવે આને ધાબો દઈ દઈશું આપણે. આ રીતનો ઉપરથી દબાવી દેવાનો. હવે આને આપણે 10 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. હવે 10 મિનિટ ઢાંકી દઉં. આપણે લોટને ધાબો આવે ત્યાં આપણે ગુંદર તળ લઈશું. આપણે કડાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી નાખ્યો છે. આમાં ઘી નાખશું. હવે આમાં થોડો થોડો ગુંદર તળ લેશું. ઘીને ગરમ થવા દઈશું થોડું. આપણું ઘી સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં હવે ગુંદર નાખીશું, થોડો થોડો તળીશું. ગુંદર તળાઈ ગયો છે, આને કાઢી લઈશું. આ જ રીતનો બધો તળ લેશું.
આપણો ગુંદર તળાઈ ગયો છે અને 10 મિનિટ જેવું થઈ ગયું છે. આપણો લોટ જોઈ જોઈશું. હવે આપણા લોટમાં ધાબો આવી ગયો છે. હવે લોટ સાળી લઈશું. આ રીતનો જાડો આંક લેવાનો, કે છાણી જાડી હોય તો છાણી લેવાની. બધોય સાળી લઈશું. આ રીતે થોડો થોડો સાળવાનો. આપણો લોટ બધો સળાઈ ગયો છે. ગેસ ચાલુ કરી દીધો છે. હવે આમાં આપણે ઘી નાખશું. થોડુંક નાખશું, પછી એવું લાગશે તો પછી પાછું નાખશું. ઘીને ગરમ થવા દેશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. આમાં હવે લોટ નાખી દઈશું અને આમાં શેકી લેશું. હવે આમાં હજી થોડુંક ઘી જોશે. આમાં આપણે ઘી છૂટું પડે ત્યાં સુધી શેકી લેવું. કાસો ન રહી જાય, નકર કાસો રહી જાય તો ચીકણો રહી પાછો. આમ ધીમે તાપે જ શેકશું. આને આપણે આમ સખત હલાવ્યા કરશું કે આનો કલર બદલાઈ જાય ત્યાં સુધી હલાવશું. આપણો લોટ સારી રીતના શેકાઈ ગયો છે. આને હવે નીચે ઉતારી લેશું. આપણે આને હલાવ્યા કરશું, કેમ કે આપણું બકડિયું ગરમ હોય એટલે આ બેસી જાય લોટ. લોટ આપણો ઠરે ત્યાં આપણે સાસણી મૂકી દઈશું. આ એક વાટક્યો ખાંડ નાખી છે. આ ખાંડ બુડે એટલું પાણી નાખવાનું છે. હવે ગેસ ચાલુ કરી દઈશું. આપણી સાસણી ઉકળી ગઈ છે. આને હવે જોઈ જોઈ આપણે એક તારની બનાવવાની છે. આ ઠરે પછી જોઈ જોઈ આપણી સાસણી હવે જોઈ જોઈશું. એક તારની થઈ ગઈ છે. જો ગેસ બંધ કરી દઈશું. હવે આ સાહણી છે એ આમાં નાખી દઈશું.
સાહણી હલાવી નાખશું આમાં. આપણી સાહણી ભળી ગઈ છે, આમાં સ્વીટ પાવડર નાખીશું, બદામ નાખીશું, આ કાજુ નાખીશું અને આપણે જે ગુંદર તળ્યો તો એ નાખશું. આને મિક્સ કરી દઈશું. હવે આપણો ગુંદર ભળી ગયો છે, આને હવે થાળીમાં પાથરી દઈશું. આને હવે વાટક્યા કરી અને સીધું કરી દઈશું બધું. આને આપણે હવે પાથરી લીધો છે, આને હવે બટકા પાડી લઈશું. આપણો અડદિયા પાક તૈયાર થઈ ગયો છે, એને એક ડીશમાં સર્વ કરી દઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.